નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી વલસાડ ખાતે તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળ દ્વારા નવમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 121 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય અને વલસાડ જિલ્લા કોળી પટેલ સમાજના પ્રમુખ ભરત પટેલ, સાંસદ ધવલ પટેલ, ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા. વલસાડ જિલ્લા કોળી પટેલ સમાજના પ્રમુખ અને ધારાસભ્ય ભરતભાઈ પટેલ દ્વારા દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે. આજરોજ વલસાડ ખાતે નવમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નોત્સવમાં 121 જેટલા નવદંપતીઓએ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ અવસરે વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય અને વલસાડ જિલ્લા કોળી પટેલ સમાજના પ્રમુખ ભરતભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલ, અંકલેશ્વર તીર્થધામ રામકુંડ નાના મહામંડલેશ્વર ગંગાદાસ બાપુ, રામકુંડના પ્રસિદ્ધ કથાકાર પ્રિયાંશુ મહારાજ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ભરતભાઈ પટેલ, એસ.આર. પાટીલ સહિત ઉપસ્થિત મહાનુભાવોનું શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું અને પ્રભુતામાં પગલાં માંડનાર નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.